મહેસાણા વિસનગરમાં સિવિલમાં દર્દીઓને ભાજપના સદસ્ય બનાવવાનું કૌભાંડ. સિવિલમાં ઇન્જેક્શન લેવા ગયેલા દર્દીને ભાજપનો સભ્ય બનાવી દીધો. દર્દી પાસે મોબાઈલ નંબર માંગી ઓટીપી માંગવામાં આવતા હતા, ભાંડો ફૂટ્યો. દર્દીને જાણ થતાં દર્દીને મચાવ્યો હોબાળો. સિવિલના કર્મીનો માફી માંગતો વિડીયો આવ્યો છે સામે. વિકુંભા દરબાર નામના દર્દી સાથે ઘટી હતી આ ઘટના. વિકુંભાએ વિડીયો બનાવી સોશિયલ મીડિયામાં વાયરલ કર્યો. આમ આદમી પાર્ટી જિલ્લા પ્રમુખ જયદેવસિંહ ચાવડાએ પ્રતિક્રિયા આપી. Story report by Mayur Pandya.
Injection લેવા જો અત્યારની હાલની જ.
ક્યારની વાત છે?
અરે સીસી કેમેરા.
પણ કોણે લીધું, કોણે ઓટીપી?
અરે બેન હતા ત્યાં કે આવો તમે રજિસ્ટર ઓટીપી કરાવો. અને ભારતીય જનતા પાર્ટી ધ્યાનમાં નથી તો આનું શું કહેવાય?
નહીં નહીં, મારા ધ્યાનમાં નથી, મારા ધ્યાનમાં
મને એની ક્લિપ આપો તમે કેમેરામાં, હું ન્યૂઝ સાથે ચર્ચા કરીને આનો એલિગેશન લેવું છું. આ તો ના ચાલે.
મને બહુ ખબર નથી કે હું તો હજી જસ્ટ રાઉન્ડ લઈને આવ્યો. ક્યાં બન્યું, ક્યાં છે, કઈ જગ્યાએ એજન્સી છે?
અહીંયા આવો, હું અહીંયા આવો, તમે મારા જોડે સ્ટાફ જોડે આવો.
એક જ મિનિટ,
આ ના ચાલે. અરે સ્ટાફને તો ખબર હોય ને છે ને ઓટીપી લે છે, સ્ટાફને ખબર પડવી જોઈએ ને એમ.
એક જ મિનિટ. આ તો આભા કાર્ડનું છે બાપુ, એ આભા કાર્ડ હશે.
આધાર કાર્ડ નહીં, ભારતીય મારામાં આવી ભારતીય જનતા પાર્ટી મેમ્બરશીપનું.
આભા આભા આભા.
આ સ્ટાફ અહીંયા જ હતો,
શું હતું સિસ્ટર,
બરોબર? સ્ટાફને કહેવું છે ને ઓટીપી શાનો લ્યો છો તમે? અહીંયા ઊભા હોય તો ઇન્જેક્શન અપાવાય એટલે
શું હતું, શું?
આ યસ છે ને, એ પેલું ભાજપનું રજીસ્ટ્રેશન કરે છે ને, એ કરે છે.
હમ
અમને તો કશી ખબર નહીં. અમારે અમારે ના કહેવાય ને.
તો ઓટીપી ના અપાય ને અમારે. તમારે કહેવું પડે ને તો પાર્ટી તો નહીં.
મારે એ તો પટાવાળો, મારે એ ઓટીપી કોના માટે લે છે ને શું લે છે અમને કશી ખબર નહીં.
એક જ મિનિટ, હું એને ક્યાં છે, એસ ક્યાં છે
એ અમને કશી ખબર નહીં
બોલાવો એને.
એ તો હું કહી દઉં.
એ કેમ આવે છે ને શેના માટે લે, અમને ખબર નહીં.
ના ના બોલાવો.
શું હતું, શું એકચ્યુઅલી સમજી ગયો, સમજી ગયો, સમજી ગયો.
અને શાના માટે આ કરવાનું હોય? ઇન્જેક્શન લેવા એટલે અમારે ઓટીપી આપવાના, ભારતીય જનતા મેમ્બરશીપ બનાવવાના અમને?
I will inform. ચલો કહી દઉં છું શું છે શું નહીં, તપાસ કરીને હું મેસેજ આપું.
ના ના, એને બોલાવો. એ તમારો સ્ટાફનો માણસ છે, ભારતીય જનતા પાર્ટીનો માણસ છે, શું થઈ ગયું?
પણ અહીંયા નહીં નહીં નહીં, એ અત્યારે એમ્પ્લોઈઝ જ છે.
કોઈ એના એનું આ સંસ્થા છે.
આપણે
હા તો એને બોલાવો અહીંયા જે હોય.
આપણું તમારા ઘરનું કોનું હતું, કોણ?
મારું પોતાનું ઓટીપી મેં કીધું શું કે ભાઈ ઓટીપી ઇન્જેક્શન મારા વાઈફને લેવા આવ્યો હતો, એટલે મને કે ઓટીપી આપો પછી ઇન્જેક્શન મળશે.
નહીં નહીં, તમે અહીંયા ઇન્જેક્શન લેવા આવેલા, શું લેવા?
એટલે આ કાયદો છે, ભારતીય જનતા પાર્ટી મેમ્બરશીપ બનો તો દવા થાય.
ના ના ના, એવું તો નથી.
હા,
ના
એટલે એને બોલાવો તમે, હું મીડિયા બોલાવું છું.
હા, પેલા આયા ટીબી વાળા.
ઇન્જેક્શનનું લેવા એટલે તમે હા તો તે જ કીધું ને, એ આવું બોલવાનું નહીં.
એવું મેં કે ઇન્જેક્શન ક્યાં તમને ના પાડી? એ ના ક્યાં પાડી કોઈએ?
બીજું આ અરે કેમ ઓટીપી તમે ઇન્જેક્શન લેવા એટલે ઓટીપી માગ્યો?
પણ ના પાડી એવું નહીં. ઇન્જેક્શન હું તો ના, એવું નહીં.
એવું જ કીધું કે તમે ઇન્જેક્શન લેવાનું છે તો ઇન્જેક્શન, એટલે અમે કીધું હા તો ઓટીપી આપો.
તો ઇન્જેક્શન લેવા તો આ રૂમમાં, ઇન્જેક્શન હોય તો આ રૂમમાં હોય ચાર નંબરમાં. એ
હા આ એ રૂમમાં જ હતો, એ તમે દરવાજામાં જ મળ્યા, બરોબર?
પણ મને ખબર નથી કે તમારે ઇન્જેક્શન લેવાનું હોય.
આ અરે પૂછ્યો મેં એટલે કે ઇન્જેક્શન લેવા, મેં કીધું હા, એટલે તમે કીધું મને ઓટીપી આપો, બરોબર?
પણ એ પછી મને ખબર પડી, પહેલાં તમે આવી ગયા.
એટલે તમે ભારતીય જનતા પાર્ટીએ લખીને આપેલું છે બોર્ડ ઉપર અહીંયા કે જે દર્દી આવે એને ઓટીપી લઈ લેવાનો આવું તો પછી ઓટીપી કેમ લીધો?
ના ના, એવું કંઈ નહીં. એવું કોઈએ લખીને કશું આપ્યું નહીં.
તમારે કહેવું પડે, ભાઈ ઓટીપી હું આ બાબતનો લઉં, તમારું લઈ શકું છું?
તો ઓટીપી પણ અમને ખબર જ નથી.
તો ખબર નથી તો કઈ રીતે લીધો ઓટીપી?
ભૂલથી લીધો, ભૂલથી લેવાય.
હા, કઈ રીતે ભૂલથી? પણ આના ચાર મેમ્બરશીપો તમે આ ધંધા ચાલ્યા છે, આ ગોળો ધંધાઓ ચાલ્યા છે આવા સિવિલમાં દર્દીઓ સાથે. હા
ફિઝિકલ.
સાહેબ બોલો, તમારે શું કહેવું છે હવે?
ના, મને તો આ મને વાતની તો જાણ કરી.
બરોબર, આ તો કાલે બીજું થઈ જાવ સિવિલની અંદર તો કોણ જવાબદાર?
હા હા ભાઈ,
તમે આર એમઓ છો, હાલે બનાવ બીજો બનશે તો કોણ જવાબદાર છે સિવિલની અંદર? ભૂલ થઈ એમ ના ચાલે ને.
હું ત્યાં રૂબરૂ જોઈ આવ્યો છું.
તમે ઓટીપી કઈ રીતે માગી શકો છો કોકની જોડે? અને સિવિલમાં દર્દી આવે તો ગભરાઈને આપી જ દે કે ભાઈ ઓટીપી આપવો પડશે, ઇન્જેક્શન લેવા આવ્યું છે તો.
આ એક છે.
તમે માગ્યો ને ઓટીપી કે ભાઈ ઇન્જેક્શન લેવા તો ઓટીપી આપો મને, તમે એમ જ કીધું, એટલે અમારે તો ઓટીપી આપવો જ પડે સાહેબ, તમે મને જવાબ
ફરજિયાત કે કીધું તમારી તમારી
ભાઈ, હવે આવી કોઈ
આપો.
કોઈ કોઈ જાતની કોઈ જ નહીં થાય.
પ્રવૃત્તિ કરવાની નહીં, બરાબર? કે આમણે મારી જોડે રજૂઆત કરી, આવી
ઓકે, નહીં થાય,
બરોબર.
કોઈ હોસ્પિટલમાં પ્રવૃત્તિ ના જોઈએ, બરાબર?
પતી ગયું, કેન્સલ કેન્સલ બધું.
દર્દી આપણે બધા માટે સરખા છીએ, બરાબર?
ઓકે ઓકે કોઈ હવે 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 કઈ બૂમ આવે કે.
હા, બે મિનિટ ઉભો ને, એક મિનિટ મેડમ બોલાવે.
જે રીતે આપણે સૌ જાણીએ છીએ કે ભારતીય જનતા પાર્ટી દ્વારા જે સદસ્યતા અભિયાન ચાલુ કર્યું છે તેના અંદર લોકો વચ્ચે ખૂબ જ નીરસતા છે અને એમનો કોઈ મેમ્બર થવા માટે કોઈ તૈયાર થતું નથી. એવા સંજોગોમાં વિસનગરના અંદર ભારતીય જનતા પાર્ટીના કેટલાક કાર્યકર્તાઓ ત્યાં જે સારવાર માટે આવ્યા હોય એવા દર્દીઓ માટે, એના એવા દર્દીઓના પરિવારના લોકો માટે એમના મોબાઈલ નંબર લે છે અને એમના જે ઓટીપી આપીને, ઓટીપી એમના જોડેથી લઈને એમને સદસ્યતા બનાવે છે. આવું એક કમ્પાઉન્ડ જ્યારે આજે આવ્યું છે ત્યારે, અને આ જે સમગ્ર જે ઘટનાક્રમ જોઈએ તો આરોગ્ય મંત્રી ઋષિકેશભાઈ પટેલ એમના આરોગ્ય મંત્રી હોવા નાતે વિસનગરના અંદર તે પોતે ધારાસભ્ય છે. આના માટે આ સ્પષ્ટ રીતે એવું જોઈ શકાય છે કે હવે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓને જ્યારે નોંધણી થતી નથી ત્યારે હવે એ લોકો જે દર્દીઓ ખરા, જે બીમાર છે, જે અશક્ત છે, એમને સારવારની જરૂર છે, એવા સમયે એમને સદસ્યતા અભિયાનમાં એમને સદસ્ય બનાવવાનું આ ચાલી રહ્યું છે, જેને આમ આદમી પાર્ટી અને સખત શબ્દોમાં વખોડે છે અને આ તાત્કાલિક ધોરણે બંધ થવું જોઈએ. તેમજ એમના જે મોબાઈલ નંબર, જે દર્દી જે આવે છે સારવાર માટે, એમના મોબાઈલ જે ખરા એ પ્રાઇવેસીનો ભાગ છે અને જ્યારે જે ડૉક્ટરની ટીમ હોય અથવા ત્યાંના લોકલ વ્યક્તિઓ જો એમના મોબાઈલ નંબર ત્રાહિત વ્યક્તિઓ એટલે ભારતીય જનતા પાર્ટીના વ્યક્તિઓને જ્યારે આપે છે ત્યારે એમનો પ્રાઇવેસીનો પણ ભંગ થાય છે. એટલે આના તબક્કે જિલ્લા આરોગ્ય અધિકારીને પણ વિનંતી છે કે આના અંદર સખત શબ્દોમાં એમને આ જે ઘટના થઈ રહી છે એના અંદર તપાસ સમિતિ નિમણૂક થાય અને જો આના અંદર કોઈ ડૉક્ટર અથવા સિવિલ હોસ્પિટલ વિસનગરના કોઈ અધિકારી કે આના અંદર સંડોવાયેલ હોય તો તેમના વિરુદ્ધમાં પણ કાયદેસરની ફરિયાદ થવી જોઈએ.